મેથીની સિઝન જાય એ પહેલાં આ પંજાબી સબ્જી તમે ચોક્કસથી ટ્રાય કરજો. મેથી કોર્ન મલાઈ નાના મોટા સૌને પસંદ આવશે. મેથી કોર્ન મલાઈની સબ્જી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મકાઈના દાણાને બોઇલ કરી લઈશું. તો અહીં આપણે 2 સીટી થાય એ પ્રમાણે આપણે પ્રેશર કૂક કરીને મકાઈના દાણાને બોઇલ કરી લઈશું. અહીં મકાઈના દાણા બોઇલ થઈને તૈયાર છે. તો હવે આપણે કૂકરમાં જ ગ્રેવી બનાવીશું, જેના માટે બટર અને તેલ બંને લીધા છે. હવે સાથે ખડા મસાલા લઈશું. તજ, લવિંગ, મરી, તમાલપત્ર, સૂકું મરચું અને મોટી ઇલાયચી અને નાની ઇલાયચી લીધા છે. હવે આપણે ખૂબ જ શોર્ટકટથી ગ્રેવી બનાવી રહ્યા છે, એટલે બધા મસાલા આપણે આમાં જ કરી લઈશું. તો લસણ, આદુ, મરચાં સરસ રીતે સાતળી લઈશું. સાથે જ મોટી મોટી સુધારેલી ડુંગળી લઈશું, તેને પણ સાતળી લઈશું. આ દરેક વસ્તુને ખૂબ વધારે સાતળવાની જરૂર નથી, ખાલી 2-2 મિનિટ માટે જ આપણે દરેક વસ્તુને સાતળીશું. હવે આપણે તેમાં ટામેટાં ઉમેરીશું. અહીં આપણે ડુંગળી અને ટામેટાનું બંનેનું પ્રમાણ સરખું લીધું છે. હવે આપણે ગ્રેવીના મસાલા કરી લઈશું. તો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, કસૂરી મેથી, ગરમ મસાલો, બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણે મસાલા પણ અત્યારે જ ઉમેરી લઈશું, એટલે આગળ આપણે મસાલા કરવાની જરૂર નહીં પડે. મગજતરી અને કાજુ પણ અત્યારે તમે ઉમેરી શકો છો. હવે આપણે જરૂર પૂરતું પાણી ઉમેરીને 2 સીટી થાય એ પ્રમાણે આપણે ગ્રેવીને પ્રેશર કૂક કરીશું. આ પ્રમાણે જો આપણે ગ્રેવી શીખી જઈએ તો ઘણી બધી પંજાબી સબ્જી આપણે ખૂબ જ સરળ વેથી આપણે બનાવી શકીએ છીએ. તો અહીં આપણે કૂકરની 2 સીટી થઈ ગઈ છે અને હવે આપણે કૂકર ઠંડુ થાય એટલે આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો કૂકર અહીંયા ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી જે આપણે ખડા મસાલા એડ કર્યા હતા એ બહાર કાઢી લઈશું. સાથે જે સૂકું મરચું હતું અને લીલું મરચું હતું તેને પણ આપણે બહાર કાઢી લઈશું. અને હવે આ મિશ્રણને આપણે મિક્સર જારમાં એકદમ સરસ ફાઇન પીસી લઈશું. હવે આપણે સબ્જી બનાવવાની તૈયારી કરીશું. તો જેના માટે બટર અને તેલ બંને લીધા છે. તે ગરમ થાય એટલે હવે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું સરસ ફૂટે એટલે આપણે 2 કપ જેટલી ઝીણી સુધારેલી મેથી ઉમેરીશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે મેથીને ખુલ્લી ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું. 5 મિનિટમાં મેથી એકદમ સરસ ચડી જશે. મેથીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી જાય એ પ્રમાણે આપણે મેથીને કૂક કરીશું. આ રીતે આપણે ખુલ્લી જ મેથીને ચડવા દઈશું એટલે મેથી બિલકુલ કડવી નહીં લાગે. તો અહીં મેથી કમ્પ્લીટ કૂક થઈ ગઈ છે. હવે આપણે તૈયાર કરેલી ગ્રેવી ઉમેરીશું. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને એ પણ આપણે એડ કરીશું. હવે બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, ગ્રેવીનો કલર એકદમ સરસ દેખાઈ રહ્યો છે. અહીં 7થી 8 કાજુને મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા, તેને પીસીને હવે આપણે તેની પેસ્ટ ગ્રેવીમાં ઉમેરી લઈશું. સાથે જ 2 ચમચી ઘરની મલાઈ ઉમેરીશું અને બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. કાજુની પેસ્ટ અને મલાઈ ઉમેરવાથી એકદમ સરસ ગ્રેવીમાં ક્રીમીનેસ આવશે. આપણી ગ્રેવી ઓલરેડી કુકડ છે એટલે આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. હવે આપણે બાફીને તૈયાર રાખેલા મકાઈના દાણા ઉમેરીશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સબ્જીને ઢાંકીને 5થી 7 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને કૂક કરીશું. ઢાંકીને સરસ કૂક કરવાથી મસાલાનો સ્વાદ અને મેથીનો સ્વાદ બધો એકદમ સરસ મકાઈના દાણામાં બેસી જશે અને એકદમ ફ્લેવરફુલ સબ્જી તૈયાર થશે.
હવે આપણે ખોલીને એક વખત સરસ રીતે હલાવી લઈશું અને હવે આપણે તેને ખુલ્લું જ 5 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર ચડવા દઈશું. અને હવે આપણે લાસ્ટમાં શેકેલી કસૂરી મેથી ઉમેરીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો જોયું ને, કેટલી સરસ ઝડપથી એવી આપણી આ methi corn malai સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો આ પ્રમાણે તમે પણ ઘરે methi corn malai સબ્જી બનાવજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.